સંખેડા તડવી યુવા સંગઠન સ્વર્ગસ્થ બાબરભાઈ અંબાલાલભાઈ તડવી મેમોરિયલ કપ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ બત્રીસ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. બાબા સાહેબ આંબેડકર અને આદિવાસી જનનાયક બિરસા મુંડા ભગવાનના ફોટાને ફૂલહાર કરીને મેચની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ઓપનિંગ સમયે ઉપસ્થિત મુખ્ય મહેમાનમાં સંખેડાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, સંખેડા તાલુકા પંચાયત પ્રમુખ દીપિકાબેન તડવી, બહાદરપુર તાલુકા પંચાયત સદસ્ય નૈનાબેન તડવી અને તડવી યુવા સંગઠન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ તેમજ સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ આયોજન ડભોઈ તાલુકાના કુકડ ગામ ખાતે સુટ્ટા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતમાંથી અલગ અલગ જિલ્લામાંથી તડવી સમાજની બત્રીસ જેટલી ટીમોએ ભાગ લીધો હતો.
ઉભા રહેજો, પેલા ભાઈ આયા છે.
આવી ગયા, ચાલુ રાખ, એટલે પકડી રાખ.
કઈ કઈ વાંધો નહીં.
ખૂબ આગળ વધો, મહેનત કરો, સમાજનું નામ રોશન.
બસ એ ફોકસ સારું બંધ કર દો, બંધ જ રાખો.
માતા કી જય, ભારત માતા કી જય, વંદે માતરમ, વંદે માતરમ.
આજે ડભોઈ તાલુકાના કુકડ ગામે સંખેડા તડવી સમાજ આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટ સ્વર્ગીય બાબરભાઈ તડવીના સ્મરણાર્થે એમના સુપુત્ર ભાઈ શ્રી શૈલેષભાઈ આ ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે. આજે મને હાજર ક્રિકેટ ટુર્નામેન્ટનું ઓપનિંગ કરવાનો મને લ્હાવો મળ્યો. તડવી સમાજ ખૂબ પ્રગતિ કરે, યુવાનોમાં પણ એક શક્તિ આવે. રમતગમત ક્ષેત્રે સરકાર ખૂબ ખર્ચો કરી રહી છે અને ક્રિકેટ ટુર્નામેન્ટમાં તડવી સમાજના વિરલાઓ બધા ખૂબ રમતગમત ક્ષેત્રે પણ આગળ આવે એવી હું શુભેચ્છા પાઠવું છું અને ફરીથી અહીંયા આમંત્રણ આપવા બદલ હું આયોજકોનો આભાર માનું છું. ભારત માતા કી જય.
આયોજિત શ્રી બાબરભાઈ તડવી મેમોરિયલ કપનું આયોજન એ કુકડ ગામ શૈલેષ સોટ્ટા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવેલ છે. એમાં તડવી સમાજના બાળકો, મતલબ જે યુવાનો ક્રિકેટમાં ઉત્સાહિત હોય એ બધા ભાગ લીધો છે. ટોટલ બત્રીસ ટીમોએ ભાગ લીધો છે અને આ ટુર્નામેન્ટ આપણે એકવીસ તારીખથી સત્યાવીસ તારીખ સુધીનું આયોજન છે ને સત્યાવીસ તારીખે ટુર્નામેન્ટની ફાઇનલ છે.
જી, તમારું નામ?
અમિત તડવી.